નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે વાત કરીશું તખલી દેવી પૂજકે આપેલી માં સિકોતર, વીરા વસાની સિકોતર આખા જગતમાં પ્રખ્યાત છે અને માં સિકોતરના ગામે ગામે મંદિર છે. તો આપણે માં વીરાવસાની સિકોતરની ઇતિહાસ જાણીશું. ચંદ્રુમણા ગામમાં વીરાવસાની સિકોતર હાજરા હાજુરમાં ભગવતી બિરાજમાન છે.
વીરા વસાની રમતી ભોમતી આવી મારા રાયકા, કને શણગારી શીખું રે.
ઘણા વર્ષો પહેલાંની વાત છે. 125 જેટલા જોગીઓ જૂનાગઢથી ફરતા ફરતા પાટણ તરફ આવે છે અને જોગીડાઓ આવી અને પાટણની અંદર ધૂણી ધખાવે છે અને જ્યાં ધૂણી ધખાવી હતી એની બાજુમાં દેવી પૂજકોના ઝૂંપડાઓ પણ હતા અને એ ઝૂંપડામાં એક તખલી નામની દેવી પૂજક રહેતી હતી. પોતાનું ગુજરાન દાંતણ વેચી અને માંડ માંડ ચલાવતી હતી. તેને ત્રણ બાળકો હતા અને ગરીબી આંટો મારી ગયેલી હતી. આ તખલી સાધુઓને રોજ દાંતણ આપતી. પછી ત્યાં જે તખલી દેવી પૂજકની દીકરી દાંતણ આપતી હતી જોગીઓને, મહાશિવરાત્રિ નજીક આવતા જોગીઓને નીકળવાનું થયું જુનાગઢ. જોગીઓને ત્યાંથી નીકળવાનું થયું સાંભળી અને તખલીને મનમાં વિચાર આવ્યો કે મેં એક મહિનો જોગીઓને દાંતણ આપ્યા છે તો મને કંઈક આપશે એવી આશા કરી અને તખલી દેવી પૂજક જાય છે જોગીઓ જોડે. તેમાંથી એક સુરદાસ જોગી જોડે જાય છે અને પછી તે સુરદાસ જોગી પોતાની જોડીમાંથી તખલી દેવી પૂજકને એક ફળો આપે છે લાકડાનો. હે દીકરી તરખલી, તું આ લાકડાના ફળાને લાકડાનું ફળું ન સમજતી. આ જોગીના અંબોડાની સિકોતર હું તને આપું છું. કાલે સાતમે પાણિયારે સવાશેર જાર અને કંકુના ચાંદલા કરી અને તું માની સ્થાપના કરજે અને તારાથી જે થાય એ સેવા પૂજા પાઠ કરજે. પાટણ પરગણામાં જ નહીં પણ આખા ગુજરાતમાં તખલી દેવી પૂજકની સિકોતર એમ ડંકો ન વાગે ને તો એમ જાણજે તખલી બેટા કે આ જોગીડે તને જે લાકડાનો ફળો આ અંબોડાની સિકોતર આપી હતી ને, આ જોગીડો જૂઠો હતો હો. અને પછી બીજે દિવસે દેવી પૂજક તખલી ઘરે આવી અને માં સિકોતરની સ્થાપના કરી અને સેવા પૂજાપાઠ કરવાનું ચાલુ કર્યું.
રોડા જગમગ દેવડા થાય, છાટણા કંકુના છંટાય, ઉતારો આરતે રે શિકોતરની.
હે દેવડા લાખ લાખ થાય, દેવડે શિકોતર મલકાય, ઉતારો યાર.
પછી તો તખલી વાઘરણ બોલે છે અને માં સિકોતરને કહે છે કે માડી, આ દાંતણ વેચી અને તો પેટનું પણ બે ટંકનું પૂરું થતું નથી, તો માડી કંઈક રોજી રોટીનો ઉપાય બતાવમાં. સિકોતર, કંઈક રોજી રોટીનો ઉપાય બતાવમાં. તખલીનો પોકાર અને અવાજ સાંભળી અને લાકડામાંથી અવાજ આવ્યો કે હે દીકરી તખલી, હું જોગીના અંબોડાની સિકોતર બોલું છું. હમણાં 15 દિવસ પછી પાટણની અંદર મેળો ભરાવાનો છે દીકરી તરખલી, તો તું ત્યાં હાટડી નાખજે અને વીંટીનો અને રમકડાનો તું વેપાર કરજે. પણ પછી તરખલી બોલી કે માડી, મારા જોડે તો રૂપિયા નથી, હું ક્યાંથી આ બધો વેંત કરીશ? અને માં ભગવતી જગદંબા સિકોતર બોલી કે હે દીકરી તરખલી, નિરાશ ના થા. કાલનો દિવસ ઉગે અને મારું જે આ લાકડાનું ફળું છે ત્યાં તું આવી અને મારી આરતી દીવાબત્તી કરી અને જોજે, ત્યાં થોડા રૂપિયા હશે, એનાથી તું વીંટી અને રમકડા ખરીદી લેજે બેટા. અને બીજે દિવસે પછી તરખલી માતાજીની સેવા પૂજા પાઠ કરી અને જુએ છે ત્યારે ફળાની બાજુમાં એને રમકડા અને વીંટી ખરીદે એવડા રૂપિયા પડ્યા હોય છે. અને પછી બીજે દિવસે રમકડાની ખરીદી કરી અને પાટણના મેળામાં હાટડી દુકાન નાખે છે. તે સમયમાં બાજુના ગામમાં વીરો અને વસો બે રબારી ભાઈઓ રહેતા હતા. વીરાને એક દીકરી હતી અને તે આ મેળામાં આવે છે અને જે તખલી હાટડી લઈને બેઠી હતી રમકડાની અને વીંટીની, તેના આગળ જઈને નીકળે છે. એવામાં દીકરીને વીંટી ગમી જાય છે અને દીકરી તરખલીને કહે છે કે મને આ વીંટી અને રમકડા આપી દો અને હું તમને પૈસાના બદલે ચોખ્ખા ઘીનો તપેલી ભરી અને શીરો આપું. તખલીને મનમાં થયું કે કાંઈ વાંધો નહીં, પૈસા ન મળે તો કાંઈ વાંધો નહીં, પણ મારા દીકરા ત્રણ ભૂખ્યા છે તો એમને હું રૂપિયાથી તો નહીં પણ આ ચોખ્ખા ઘીનો શીરો ખવડાવી અને એમના પેટ તો ભરાવું ને. તખલીએ કીધું કે કાંઈ વાંધો નહીં બેન, તમે લઈ જાઓ અને મને શીરો દઈ જાઓ. પછી રબારીની દીકરી આવી, શીરો લઈને આવી, પણ શીરો કેવી રીતે ભરીને આવી કે આખી તપેલીમાં છાણ ભરી દે છે અને ઉપરનો જે થર હતો એ જ જરી જરી શીરો ભરે છે. એટલે કે ઉપર થોડોક જ શીરો અને બાકી નીચે ભેંસોનું છાણ ભરી દીધું. અને એવી રીતે છેતરપિંડી તખલી દેવી પૂજકની કરી. શીરા અને છાણની તપેલી આપી અને રબારીની દીકરી તરત જ નીકળી જાય છે. પછી સાંજ પડે છે અને તખલી વાઘરણ મેળામાંથી પોતાના ઘરે આવે છે અને તપેલીમાં જે રબારીની દીકરીએ શીરો આપ્યો હતો તે ખોલી અને પોતાના દીકરાઓને જમાડવા જાય છે, ત્યારે શીરાના બદલે હાથમાં છાણ આવે છે અને ત્યારે વિચાર કરે છે કે આ રબારીની દીકરી મને છેતરી ગઈ.
અને ત્યારે તખલી વાઘરણ સિકોતરના ફળા આગળ જઈ અને કહે છે કે હે માં સિકોતર, મને તો છેતરી જાય પણ તને સિકોતરને પણ છેતરી ગઈ અને મેં તો તારા કહેવા પ્રમાણે પાટણ મેળામાં ગઈ હતી. આમ તખલી દેવી પૂજક જે માતાજીનું ફળું હતું એ આહુડા પાડે છે અને પછી તો જે આહુડાનો હિસાબ લેવા મારી સિકોતર રબારીની દીકરી જેણે આ તખલીને દેવી પૂજકને છેતરી હતી એને ધૂણાપો મૂકે છે. હો, છૂટા વાળ મૂકી અને એ દીકરી ધૂણા જ રાખે છે અને ખડખડ દાંત પણ કાઢે છે. પછી તો બધા રબારીઓ ભેગા થાય છે અને માતાજીને પૂછે છે, પણ કોઈ માતાજી જવાબ આપતી નથી. કોઈકે કહ્યું કે અમદાવાદ પાસે પીરાણા ગામ છે, ત્યાંના પીર પાસે લઈ જાઓ, તેઓ જરૂર કાંઈ ઉપાય બતાવશે. આમ દીકરીને લઈને બધા રબારીઓ પીરાણાના પીર પાસે આવે છે. પછી પીરે જોયું અને વીરાને કહ્યું કે હે વીરા, તારા ધર્મ કરતાં આ જોગીનો ધર્મ આડો આવે છે. પછી જે ઘટના તખલી દેવી પૂજક હારે બની હતી એ આ પીરે બધી વાત વીરાને કરી. અને પછી આ વીરાની દીકરીના કોઠે ધૂણવા આવેલી તખલીની સિકોતર બોલી, મારી તખલીના છોકરા એ દિવસે ભૂખ્યા હતા અને આ તારી દીકરીએ શીરાના બદલે સાણ તપેલી ભરીને આપ્યું હતું અને એ રાત્રે મારી તરખલીના છોકરા ભૂખ્યા સૂયા હતા. આમ હું મારી દીકરી તરખલીના પોકારે આવી છું, હું પાછી તો નહીં જ વળું, એમ સિકોતર બોલે છે. પછી તો પીરાણાના પીરે માને અરજ કરી કે હે માં ભગવતી જગદંબા માં સિકોતર, છોરું કછુરો થાય પણ માવતર કમાવતર ન થાય માડી, આ પણ એક દીકરી છે માડી, તું રક્ષા કર અને લાજ રાખ. પછી સિકોતર વીરા રબારીની દીકરીના કાંઠે ધૂણતી ધૂણતી બોલી કે વીરા, તું તારી ભેંસના ચોખ્ખા ઘીનો શીરો બનાવ અને પાટણ તારા ઘરે તખલીને અને એના પરિવારને તું તારા ઘરે મહેમાન તરીકે બોલાવ, મન ભર એને જમાડ અને પેરામણી કર. જો એ શીરો ખાઈ અને એમને ઓડકાર આવશે તો પછી જ મને સિકોતરને ઓડકાર આવશે. આમ પછી વીરા રબારીએ તખલી દેવી પૂજકને અને એમના પરિવારને બોલાવી અને ચોખ્ખા ભેંસના ઘીનો શીરો બનાવરાવી અને પેટ ભરીને જમાડે છે અને માનભેર શીખ પણ કરે છે. અને જતાં જતાં સિકોતર માડી એમ બોલ્યા કે જા વીરા રબારી, તને અને તારી દીકરીને માફ કર્યા. અને પછી સિકોતર બોલે છે કે હે વીરા રબારી, મને તારી ઘરે તખલીની સિકોતરને બેસાડ, હું જોગીની માતા છું. અને વીરા, તન મન અને ધનથી સાચી ભક્તિ કર અને હવાર બોલે ને હોજ થવા દઉં તો હું તરખલીની સિકોતર નહીં હો.
પછી વીરો રબારી આ તખલીની માતામાં સિકોતરની સ્થાપના કરે છે અને બંને ભાઈ વીરો અને વસોમાં સિકોતરની સેવા પૂજા પાઠ અર્ચના કરે છે. ચંદ્રુમણા ગામમાં માં સિકોતરના અમર બેસણા થયા. પછી તો સમયનું ચક્ર ફરે છે અને માં સિકોતરે અનેક પરચાઓ પૂર્યા છે અને આખા જગતમાં માં સિકોતરના બેસણા છે અને વીરાવસાની સિકોતર તરીકે પૂજાય છે. તો ચંદ્રુમણા ગામે ભુવાજી શ્રી હાર્દિકભાઈ ભુવાજી હાલમાં છે અને જરૂર મિત્રો તમે વીરાવસાનીમાં સિકોતરમાં ગામ ચંદ્રુમણા જરૂરથી તમે દર્શન કરવા જાજો અને તમારી જે કોઈ માનતા હશે એ સાચા દિલથી તમે માનતા રાખશો, જરૂરથી માં સિકોતર ભગવતી પૂરી કરશે અને હજારો દુખિયાના દુઃખ હરનારી માં સિકોતર માં ભગવતી સાક્ષાત જગદંબા ચંદ્રુમણા ગામે બિરાજમાન છે. બોલો સિકોતર માત કી જય.